હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરી ગુંદામાંથી આજે આપણે બનાવીશું શાક. તો ગુંદાને મેં આવી રીતે તમે જોઈ શકો છો, એનામાં જે બીજ હોય છે એ આપી લીધું છે અને આપણે બે ખણ કલાક આપણે એને મીઠાના પાણીમાં બોળીને આવી રીતના રાખી. એનાથી શું છે કે ઘાસ હોય છે એ નીકળી જાય. તો તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે ભીંડાનું શાક બનાવીએ, એક નવી રીત સાથે નવી રીતે બનાવીશું. તો આપણે લીધું છે મિરચનું ડબ્બું, એનામાં આપણે લઈશું સિંગદાણા અને લસણની પાંચ કલી અને પછી એનામાં આપણે લઈશું ગાંઠિયા જે અમે તીખા લીધા છે. એનામાં હું વાપરીશ તલ અને ખમણનું, ટોપરાનું જે ખમણ આવે છે એને હું પીસીને રાખી દીધું છે. બે ચમચી જેટલું આપણે એને લઈ લઈશું. તેલને આપણે પીસીને રાખ્યું છે. તો આપણે બધાને આવી રીતે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પીસી લીધું છે, તમે જોઈ શકો છો. એક કટોરીમાં આપણે કાઢી લઈશું. એનાથી સ્વાદ આપણે તીખા ગાંઠિયા લીધા છે એ બહુ જ એનાથી ટેસ્ટી લાગે છે. તો આપણે બધું એનામાં કાઢી લઈશું. જો એનામાં તમે લસણ ઉમેરીને પીસો તો બહુ ફ્રેન્ડ્સ બહુ સ્વાદ સારું આવે છે. તો તમે જોઈ શકો છો આપણે કાઢી લીધું છે. હવે એ જ આપણે મિક્સરના ડબ્બામાં આપણે ઉમેરીશું બે આપણે લીલા મરચાં, ટમેટા અને ડુંગળી. ડુંગળીને આપણે બધી આવી રીતે હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે આપેલી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું આપણે ધનિયા પીસેલા, એક ચમચી જેટલું આપણે લાલ મરચાં લઈશું, એક ચમચી જેટલું આપણે જીરું લઈશું અને બધાને આપણે સારી રીતે પીસી લઈશું ઢાંકીને અને એની ગ્રેવી કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પીસી લીધું છે, તમે જોઈ શકો છો. એનો વઘાર બનાવીશું. બધું આવી રીતે આપણે બાઉલમાં કાઢી લઈશું, કટોરામાં પછી કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે ગુંદાનું શાક કેવી રીતે આપણે બનાવીશું એ હું તમને, તો આપણે દોઢ ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને એનામાં આપણે ગુંદા ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, ગુંદા આપણા એનામાં પાણી છે ગુંદામાં, એટલે આપણે જ્યારે ગુંદા ઉમેરીએ ત્યારે આપણે નાખવાની છે. તો આવી રીતે આપણે ગુંદા ઉમેરી નાખ્યા છે અને આપણે ઢાંકીને રાખી દીધું છે. તો આવી રીતે તમે ઢાંકીને રાખશો તો તમારા ઉપર તેલના છીંટા નહીં ઉડે અને તમે જોઈ શકો છો હવે આપણે છાંટા નહીં ઉડે અને થાળી આપણે ઉતારી લઈશું. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું જે આપણે ગ્રેવી વાળું બનાવ્યું હતું, ટમેટા અને ડુંગળી અને મસાલો સાથે ઉમેર્યો હતો એ આપણે હવે ઉમેરી નાખ્યું. તો એને આપણે સારી રીતે મિક્સ કરીશું અને તેલમાં આપણે પકાવીશું હજી મસાલાને આવી રીતના. અને તમે જોઈ શકો છો આપણે સારી રીતે પાકી ગયા છે ગુંદા. આવી રીતના તમે ચમચાની મદદથી જોઈ શકો છો કે તેલમાં આપણા ગુંદા સારી રીતે પાકી ગયા છે. તો એનામાં આપણે હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું આપણે થોડુંક ઉમેરવાનું છે, ગાંઠિયા ઉમેર્યા છે એનામાં પણ મીઠું હોય છે. આવી રીતે આપણે થોડુંક મીઠું ઉમેરવાનું છે. થોડી વાર હજી આપણે પકાવીશું, આપણો મસાલો છે સારી રીતે તેલમાં પાકી જાય. એક બે મિનિટ સુધી એને આપણે પકાવીશું. ફ્રેન્ડ્સ, આપણે બે મિનિટ થઈ ગઈ છે. હવે એના આપણે જે મસાલો આપણે પીસ્યો છે એ આપણે ઉમેરીશું અને પછી આપણે ફરીથી મિક્સ કરીશું. એટલું ગ્રેવી વાળું અને એટલું ટેસ્ટી થાય છે ફ્રેન્ડ્સ કે તમે એકવાર ટ્રાય કરશો તો તમને બહુ જ મજા આવે. તો તમે જોઈ શકો છો આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. પાણી તમને જેટલું જોઈએ અને ગ્રેવી વાળું કે તમને રસ વાળું જોઈએ એ પ્રમાણે તમે પાણી ઉમેરી. ગેસને આપણે ધીમું કરી નાખીશું થોડી વાર.
આપણે એક કટોરી જેટલું પાણી લીધું છે અને પછી આપણે સારી રીતે મિક્સ કરીશું અને પાકવા રાખી દઈશું. જો તમારે કને ગાંઠિયા ન હોય તો તમે ચણાનો લોટ પણ વાપરી શકો છો, તમારી મરજી. અને આવી રીતે તમે જોઈ શકો છો, સારી રીતે પાકી ગયા છે. અને ધીમી આંચ હવે આપણે ફ્રેન્ડ્સ પકાવીશું આપણા ગુંદાને અને સારી રીતે પાકી જાય અને એને આપણે ઢાંકીને રાખી દઈશું. બે ત્રણ મિનિટો ધીમી આંચ પે આપણે પકવવાના છીએ, કેમ કે પકાઈ જાય તો ગુંદા આપણા સારી રીતે થઈ જાય તેલમાં અને બહુ જ ટેસ્ટી સ્વાદિષ્ટ થઈ જાય. અને તેલ મૂકશે ત્યારે સમજી લેવાનું કે આપણું શાક થઈ ગયું છે તૈયાર. તો એના માટે આપણે ઢાંકીને રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણી બે ત્રણ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું અને આપણે ધીમી આંચ પે પકાવ્યું છે. તો હવે આપણે થાળીને ઉપર કરી લઈશું અને તમે જોઈ શકો છો, બિલકુલ આવી રીતના તેલ આપણું ઉપર આવી ગયું છે. તમે જોઈ શકો છો આવી રીતના. જ્યારે તમે આવી રીતના તેલ ઉપર આવી જાય ત્યારે સમજી લેવાનું કે આપણું શાક થઈ ગયું છે તૈયાર. એટલું ટેસ્ટી અને એટલું સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂર ટ્રાય કરજો આ રેસીપી, તમને ખૂબ જ મજા આવશે. તો આપણે બનાવ્યું છે ગુંદાનું શાક ગ્રેવી વાળું અને એટલું ટેસ્ટી બને છે ફ્રેન્ડ, તમે પરાઠા, ચાવલ કે રોટી સાથે તમે એને ખાઈ શકો છો. અને એકવાર તમે આવી રીતના ટ્રાય કરશો તો બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે અને ઘણી બધો ટાઈમ પણ નથી લાગતો. હવે એનામાં આપણે થોડાક લીલા ધાણા છાંટી નાખીશું. તો તમે જોઈ શકો છો, હવે ગેસને આપણે બંધ કરી નાખીશું. તો બિલકુલ તૈયાર થઈ ગયું છે ગ્રેવી વાળું ટેસ્ટી સ્વાદિષ્ટ શાક આવી રીતના. અને ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો. આ ગુંદા આપણા સારી રીતે ગળી ગયા છે અને એટલું ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ઘણું બધું ટાઈમ પણ નથી લાગતું. તો તમને આ રેસીપી ગમતી હોય કે તમને આ રેસીપી સારી લાગી હોય, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.